ઘણા લોકો એવા તકો પણ ગોતતા હોય કે ઘણીવાર કોઈ બીમાર પડ્યા હોય બા ને, તો ઘણા લોકો મળે તો લો તમારા બા તો આટલી સેવા કરતા તોય માંદા પડ્યા, તોય હોસ્પિટલમાં. હવે માંદા પડે ને હોસ્પિટલ બંનેને મેળ ક્યાં? પણ લોકોની ચતુરાઈ આ છે, એ કહેવા એમ માંગે છે કે સેવા અને પાઠ કરવાથી કાંઈ થવાનું નથી. તો અચ્છા, જે નથી કરતા સેવા અને પાઠ હોસ્પિટલમાં નથી જતા? આ ચતુરાઈ છે સમાજની. તમારી શ્રદ્ધાને ડગાવવા માટે તમારી નાજુક ક્ષણોનો ઉપયોગ કરી તમારા મનને વિચલિત કરી નાખે. અરે આમ મહાદેવજી પર દૂધ ચડાવો તો દૂધ કેટલું બગડે, એના કરતા કોઈ ગરીબને પીવડાવો. પણ એ પિક્ચર વાળા એમ કે છે અમારી મૂવી જોવા ના આવતા, એ 500 રૂપિયાની ટિકિટનું દૂધ કોઈને પીવડાવી દેજો ને. ના, મૂવી જોવા તો આવો, અમને તો કમાવા દો, પણ મહાદેવજી પર નહીં ચડાવવાનું, ગિરિરાજજી પર નહીં ચડાવવાનું. આ ચતુરાઈ છે, આ હોશિયારી છે. નહીં તો એમ કેવું જોઈએ કે પોસ્ટર લગાવી દો કે અમારી મૂવી જોતા નહીં, 500 બગાડતા નહીં, 3 કલાક માટે ખોટા 500 રૂપિયા બગડે તો ગરીબને જમાડી દો ને. કોઈ 5 સ્ટાર હોટલમાં પૂછે છે કે રોજ આટલું અન્ન બગડે છે તો કરો છો શું? કોઈ ફ્લાઇટના કોઈને પૂછે છે કે રોજ આટલું ખાવાનું ફ્લાઇટમાં બગડે છે તો કરો છો શું? ત્યાં કોઈને કાંઈ આટલા લગ્નોના સમારંભોમાં કોઈ પ્રશ્ન કરે છે? પણ બધાને નડે છે એક કટોરી ઠાકોરજીને ધરેલું દૂધ. કોઈ લેનારું નથી, શું કરવું? અરે ઘણા પીનારા છે. મૂળ વાત એ છે, જો સામગ્રી કોઈની ના લેવાય, પ્રસાદ તો બધાને વંટાય. એ તો જીવ માત્ર માટે છે પ્રસાદ છે ને, એ તો પશુ પંખી જીવ કોઈ પણ લઈ શકે. અરે એક ઝાડના મૂળિયામાં પધરાવો ને તો એ લીલુંછમ થઈ જશે. મૂળ વાત કરવાની તો એ છે, પણ લોકોને એ બધું નથી દેખાતું. પ્રશ્નો કરવા હોય તો આપણે ઘણા કરી શકીએ છીએ, લોજિક ઘણા આપી શકાય છે, પણ લોકોની આ ચાલાકી છે. તો મૂળ જે વાત કરી રહ્યો છું, સમાધાન કોની પાસે લેવા જાઓ છો ને એ બહુ મહત્વનું છે. જીવનમાં જાગેલા પ્રશ્નો ગમે તેને ના પૂછતા, નહીં તો એ શંકાને સંઘર્ષ સુધી લઈ જશે. સદગુરુને પૂછો તો એને શંકા એક અવસર છે, એ તમારી શંકાને શ્રદ્ધા સુધી લઈ જશે. કે આને પ્રશ્ન કર્યો અને મોકો મળે અને પોતાના વાત એના ગળે ઉતારી, એ જ શંકાને શ્રદ્ધામાં ફેરવી દે. અને એ જ રીતે કોઈ અન્ય વ્યક્તિ હશે તો એ શંકાને એટલી દ્રઢ કરી નાખશે કે છેક સંઘર્ષ અને નાસ્તિકતા સુધી લઈ જશે. એટલે જીવનમાં બહુ જ મહત્વનું છે, પ્રશ્ન જાગે ખરાબ નથી, પૂછો છો કોને એ બહુ મહત્વનું છે. તમારા જીવનના સમાધાન તમે કોની પાસે મેળવવા જાઓ છો એનાથી તમારા જીવનનું પથ નક્કી થાય છે કે તમારી સોચ ક્યાં જશે એ જેના આશ્રય છો એના પરથી નક્કી થાય. અને એટલા માટે જે ચર્ચા આપણે કરી રહ્યા છે, સંવાદ છે, બે જણાની વચ્ચેનો સંવાદ છે, કૃષ્ણ અર્જુનનો જ સંવાદ છે, પણ તમે સંબંધ જુઓ સંવાદના તો આટલા લોકોની વચ્ચેનો સંવાદ, વ્યક્તિ બે જ, પણ ચાર સંબંધે સંવાદ તમને જોવા મળે. સૌથી પહેલો સંવાદ, રથી અને સારથી વચ્ચે. ગીતાજીમાં તમે જોવા જાઓ, કૃષ્ણાર્જુન સંવાદ, કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ, વ્યક્તિ બે જ છે, પણ એ સંવાદ કરવાના પ્રકારો ચાર સંબંધના તમને જોવા મળશે. સૌથી પહેલો રથી અને સારથી વચ્ચેનો. જ્યારે અર્જુન પોતે રથી છે અને ભગવાન સારથી બન્યા છે અને એવું પ્રતિજ્ઞા લીધી છે કે હું સારથી રહીશ પણ ક્યારે હથિયાર હાથમાં નહીં લઉં, અને સારથી બનીશ એટલે યુદ્ધ સમયે કેવલ રથ ચલાવવું એટલું જ નહીં. મહાભારતમાં તમે વાંચો ને તો યુદ્ધ પૂરું થઈ જાય પછી રથને ચોખ્ખો કરે, ક્યાંક ઘોડાને વાગ્યું હોય તો એના ઘાવ પર દવા લગાવે, એને જળ પીવડાવે, એને ભોજન કરાવે. ભગવાન જે રોલ સ્વીકારે એને પૂરેપૂરો નિભાવે છે. અને જ્યારે સારથી જીવનનો કૃષ્ણ બની જાય ને, ભગવાન પૂરેપૂરો રોલ અને અર્જુન ઓર્ડર કરે છે, આજ્ઞાર્થ પ્રયોગ કર્યો છે, રથમ સ્થાપય, ત્યાં ઉભો રાખો, આજ્ઞાર્થ છે. અને બંને સેનાઓની મધ્યમાં ભગવાન રથ ઉભો રાખે છે. તો રથી અને સારથી વચ્ચેનો સંવાદ છે. કૃષ્ણાર્જુન સંવાદ એ વ્યક્તિ બે જ છે. બીજો સંવાદ છે ગુરુ અને શિષ્યની વચ્ચેનો. કેમ કર્તવ્ય વિમૂઢ બલેનો અર્જુન, શું કરવું, શું ન કરવું, શું સારું, શું ખરાબ. અને જ્યારે આપણી સમજ બંધ થઈ જાય ને ત્યારે કોઈ મહાપુરુષની બુદ્ધિનો ઉપયોગ કરી લેવો. બે વસ્તુ ધ્યાન રાખજો. જ્યારે તમારા જીવનમાં કોઈ દુર્ભાગ્ય આવે, એમ લાગે કે હવે મારું નસીબ કામ નથી કરતું, ચારે બાજુ દુર્ભાગ્ય છે, તે દુર્ભાગ્યથી બચવાનો એક ઉપાય વડીલો સાથે રહેવા જતા રહેવું, મોટાઓ સાથે રહેવા, કોઈના આશ્રયમાં રહો ને પછી એનું ભાગ્ય કામ કરવા લાગે. અને એ જ રીતે જ્યારે આપણી સમજ બંધ થઈ જાય કે આવા સંજોગોમાં કરવું શું, ત્યારે કોઈ મહાપુરુષના શરણમાં જતા રહે કે જે સાચા અર્થમાં જીવનમાં શાંતિને પ્રગટાવી શકે એવો સમજદાર મહાપુરુષ હોય. અને જ્યારે એના શરણમાં જાઓ છો ત્યારે યોગ્ય પથદર્શન થતું હોય છે. અને પછીની આજ્ઞા પ્રમાણે. અને એટલા માટે જ આપણે ત્યાં ભાગ્ય પણ જેના આશ્રયમાં હોય એનું કામ. જેમ કોઈ પાયલટનો નસીબ ખરાબ ચાલતા હોય અને તમે પ્લેનમાં બેઠા હો ને એનું દુર્ભાગ્ય હોય અને એ પ્લેન પાડી દે તો બધા મરી જાય કે નહીં? કેમ મરી જાય? કારણ કે બધા પાયલટના આશ્રય પર હતા. તમે જે જાકુ જાકુ આશ્રય તાકુ તાકી લાજ, જે જેના આશ્રયમાં હોય એના પ્રભાવમાં હોય. અને એટલા માટે જ્યારે આપણું ભાગ્ય સદભાગ્ય કામ ન કરતું હોય ત્યારે સૌભાગ્યશાળી એવા વડીલોના આશ્રયમાં જતા. અહીંયા ગુરુ અને શિષ્યની વચ્ચે જ્યારે કિમ કર્તવ્ય વિમૂઢ થયા, પ્રભુ શું કરવું આ સમયે? પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતાઃ, મૂઢ થઈ ગયો છું, શું કરવું એ શું કરવું સમજમાં નથી આવતું. અને ત્યારે શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ, બે હાથ જોડીને અર્જુન ભગવાન આગળ બેસી ગયો, હું આપનો શિષ્ય છું. કોઈને ગુરુ બનાવવા ન જવાય, આપણે શિષ્ય બનવા જવાય.
કોઈ મહાપુરુષ પાસેથી નીકળ્યા તમે મળીને અને તમારામાં કોઈ ફેર ન પડ્યો તો એવું ન માનતા કે ગુરુમાં કઈ ખામી હતી, એમ માનજો કે તમે સાચા શિષ્ય બનીને નહોતા ગયા. એ તો ઘણીવાર લોકો કહે મેં પેલાને ગુરુ બનાયા, એ તો ગુરુ હતા, તું ચેલો થઈને આવ્યો છે. આપણે કોઈને ગુરુ નથી બનાવતા, એ તો ગુરુ હતા જ, આપણે શિષ્ય બનીને આવીએ છીએ. અને એટલા માટે શિષ્ય બનીને જજો અને યોગ્ય સમયે, સહી સમયે શરણાગત થઈ જવું એ જ ભક્તની ચતુરાઈ છે. શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ, બે હાથ જોડી આપ મારા ગુરુ છો ને હું શિષ્ય. અને જ્યારે શિષ્યત્વ સ્વીકાર્યું, હવે ભગવાન ગુરુ બનીને જગત ગુરુ કૃષ્ણમ વંદે જગત ગુરુ, અને પછી ગુરુ બની અને ભગવાને જે વચન કહ્યા છે, અદ્ભુત કથાઓ છે. એક એક પ્રસંગો, એક એક શ્લોકોને જ્યારે જોઈએ છે તો બીજો સંવાદ ગુરુ અને શિષ્યની વચ્ચે છે, ત્રીજો સંવાદ બે સખાઓની વચ્ચે છે. સખેતિ મત્વા સખેતિ મત્વા કરી ભગવાન અર્જુનને સખા કહી અને સંબોધે છે, તું મારો સખા છું. અને આમ બે સખાઓની વચ્ચે, કારણ કે શાસ્ત્રોમાં પણ ત્રણ પ્રકારના ઉપદેશ કયા છે, રાજા જેવો, સખા જેવો અને ભાર્યા કાંતા જેવો. આ ત્રણ પ્રકારના ઉપદેશની પ્રણાલિકાઓ છે. જેમ વેદ આદિ છે એની આજ્ઞાને રાજા જેવી માનવામાં આવે કે રાજા સલાહ ના આપે, રાજા લોજિક ના આપે, તો કે આમ કરો, ઓર્ડર આપે. તો વેદના ઓર્ડર છે, સત્યમ વદ ધર્મમ ચર, એમાં પછી કોઈ લોજિક ના આવે, એમાં કોઈ સમજાવવાનું ના આવે, એ તો અક્ષરે અક્ષર ફરમાનની જેમ પાળવાના જ હોય, એમાં પછી કોઈ બાંધછોડ ન ચાલે. આ રાજા જેવો ઉપદેશ કહેવાય. બીજો શાસ્ત્રો કહ્યું સખા જેવો. આપણા પુરાણો છે એ સખાની જેમ, જેમ કોઈ મિત્રને કોઈ મિત્રને સલાહ આપવી હોય તો બે ચાર એક્ઝામ્પલ આપે, પેલા ભાઈ જોડે પણ આમ જ થયું હતું, આને પણ આમ જ થયું હતું, જો તું ના કરે ને તો સારું. એટલે આમ બે ત્રણ લોજિક આપી અને કન્વિન્સ કરવાની કોશિશ કરે કે આ ન કરાય ને આ કરાય. એમ પુરાણો પણ અનેક પ્રકારના ઉદાહરણો આપી, એક્ઝામ્પલો આપી અને આપણને સમજાવે છે ધર્મ શું છે અને અધર્મ શું છે. વિધેયાત્મક ધર્મ, નિષેધાત્મક ધર્મ બંનેની ચર્ચા કરી છે. આને કહેવાય સખાની જેમ ઉપદેશ. અને ત્રીજો કયો કાંતાની જેમ. જેટલા કાવ્યો છે એ રસયુક્ત હોય, માધુર્યયુક્ત હોય, રસમય હોય, અને એ કવિતા વાંચતા વાંચતા જેમ અનેક પ્રકારના રસો પ્રગટ થાય અને રસની સાથે સમજ પણ પેદા થાય, તે કાંતાની જેમ ઉપદેશ કયો છે. આ ત્રણેય પ્રકારના ઉપદેશના વિધાન. અને એટલા માટે જ ઉપદેશ ત્રણ સ્ટેપ છે. ઉપદેશ માટે આ ત્રણ વસ્તુ જરૂરી છે. એક, ઉપદેશ સત્ય હોવો જોઈએ. સૌથી પહેલા એ સત્યરૂપ હોવો જોઈએ. બીજું, ઉપદેશ સરળ હોવો જોઈએ.
જે થઈ શકે એવું. એક ભાઈને બહુ મોટી બીમારી થઈ તો વૈદ પાસે આવ્યા અને વૈદને બતાવે કે આ બીમારી છે, તો કે હમણાં ઠીક થઈ જાય, આ પડીકી આપી રોજ લેજો. તો કે શેની સાથે લેવાની? તો કે સિંહણના દૂધ સાથે. હવે આ સિંહણના દૂધ ગોતવા ક્યાં જવું? તો મોટા ભાગના ઉપાયો લોકો આ સિંહણના દૂધ જેવા જ આપતા હોય છે. બુધવારે કાળી ગાયને આવી રોટલી, હવે કાળી ગાય ગોતવી ક્યાં? લોકોના ઉપાય બસ જો તમે બધું કર્યું પણ ભાવથી નહીં કર્યું એટલે કામ ના થયું. આ કામ બતાવું ક્યાં? લોકોના ઉપાયો એટલા ક્લિષ્ટ હોય છે કે માણસ એ સફળ નથી થતો. તો સરળ હોવું જોઈએ. ત્રીજું, સરસ હોવું જોઈએ. એ પાળવામાં એને આનંદ આવવો જોઈએ, એને પ્રસન્નતા આવવી જોઈએ, એને ખુશી થવી જોઈએ કરતા કરતા. અહીંયા બે સખાઓની વચ્ચેનો સંવાદ. ચોથું કહ્યું, ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંવાદ છે. કૃષ્ણાર્જુન સંવાદ જ છે, પણ ચોથો સંબંધ જોવા જાવ તો ભક્ત અને ભગવાનની વચ્ચેનો છે. અને ભગવાન બે હાથ ફેલાવીને ભક્તને બોલાવતા હોય એમ, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. પાપમાંથી મુક્ત કરવાની ગેરંટી ભગવાન સિવાય બીજો કોણ આપી શકે? કોણ આ દુનિયામાં એ છે? લોકો પ્રાયશ્ચિત બતાવી શકે, પાપમાંથી મુક્ત કરીશ એવી ગેરંટી ભગવાન સિવાય કોઈ ના આપી શકે. ભગવાન બે હાથ ફેલાવીને સ્વીકારે છે, હું તને મુક્ત કરીશ. નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાન મયાચ્યુત. એ અચ્યુત, જેનો ક્યારે ચ્યુત ન થાય, ક્યારે ક્યારે નાશ ન થાય, એવા પરમાત્માની શરણમાં છે. કરીષ્યે વચનમ તવ. ભગવાન મોહનો નાશ કરી રહ્યા છે અર્જુનના. નષ્ટો મોહ, મારા મોહનો નાશ થઈ ગયો. તો આમ બે વ્યક્તિ છે પણ સંવાદ ચાર સંબંધે છે. પ્રવેશ જ્યારે કરીએ, પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ. અર્જુન, પાંચ પાંડવોની કથા બધા જ જાણો છો. યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ ને સહદેવ. એમ તો જીવનના યુદ્ધને જીતવા માટે આ પાંચ પાંડવ જોઈએ. યુધિષ્ઠિર એટલે ધર્મ, ભીમ એટલે બળ, અર્જુન એટલે સાહસ, નકુલ એટલે બુદ્ધિ ને સહદેવ એટલે બુદ્ધિ, નકુલ એટલે સૌંદર્ય. આ પાંચ વસ્તુ હોય ત્યારે જીવનનું યુદ્ધ, પણ એની સાથે કૃષ્ણની કૃપા ભળે ત્યારે મહાભારત જીતી શકાય. ચર્ચાઓ ઘણી કરી શકાય, પણ અર્જુનનો અર્થ થાય જે રુજુ છે એ અર્જુન, જે કોમળ છે, જે લાગણીશીલ છે, ભલે ગમે તેટલો યોદ્ધા છે, વીર છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે તો કહ્યું કે જેના બાહુમાં તાકાત બહુ હોય ને એનું હૃદય અતિ કોમળ હોવું જોઈએ. બળ જો ફૂલ છે તો એની સુગંધ કરુણા છે. કે જે તાકાતવાન વ્યક્તિ છે એના હૃદયમાં જો કરુણા નહીં હોય ને તો એની બળ જ જગતનો સર્વનાશ કરી નાખશે. અને એટલે જ આ દુનિયાના સમર્થ લોકો સમજદાર બનેલા રહે ને બહુ જરૂરી છે. એટલે જ એમને સત્સંગની વધારે જરૂર છે, કારણ કે સમર્થ લોકોની જો બુદ્ધિ બગડીને તો દુનિયાનો સર્વનાશ કરી નાખશે.
આજે પણ જોઈએ, ઘણી ઘણી વાર ચર્ચા કરી, આમ રશિયાએ આવો એટેક ના કરવો જોઈએ આના ઉપર. અરે તું રોજ ઘરે એટેક કરે છે એનું શું? ખાલી જગ્યાનો જ ફરક છે ને, એ એના લેવલ પરથી કરે છે, તું તારા લેવલ પરથી કરે છે. મૂળ વાત તો આક્રમણની વૃત્તિની જ છે ને, એ નાના પાયે હોય કે મોટા પાયે હોય, જે જે સ્તરે હશે એ સ્તરે બીજાનું હડપવાની જે વૃત્તિ છે એ જ ધૃતરાષ્ટ્ર વૃત્તિ છે. ધૃતમ રાષ્ટ્રમ યેન સ, બીજાનું પડાવી લેવાનો જે વૃત્તિ છે એને ધૃતરાષ્ટ્ર કહેવાય છે. અહીંયા અર્જુનનો અર્થ થાય જે રુજુ છે, જે કોમળ છે, આટલો બળવાન હોવા છતાં જેના હૃદયમાં કરુણા છે. અને એટલે જ ભગવાને પાંચ પાંડવોમાંથી અર્જુનને કેમ પસંદ કર્યો? નહીં તો ધર્મને પસંદ કરો કે કારણ કે ધર્મ સંસ્થાપનાર્થાય ભગવાન તો આવે છે ધર્મની સ્થાપના માટે. બળને પસંદ કરવો જોઈએ, કારણ કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃતા. એક એક તમે જુઓ તો એક એક પાંડવોને મૂકતા જાઓ કે ભગવાન કેમ અર્જુનને પસંદ કરે છે. ચર્ચા કદાચ લાંબી થઈ જશે. અહીંયા અર્જુન વિષાદ યોગ, દરેક અધ્યાય યોગ છે. યોગના અનેક અર્થો ગીતાજીએ કરે. જે રૂઢ અર્થ હતો ને યોગનો પતંજલિનો, એને એક જુદો દ્રષ્ટિકોણ ભગવાન આપે. કાર્ય કૌશલમ યોગ, એને પણ યુજ્યતિ યોગ, અનેક અનેક યોગની અનેક વ્યાખ્યાઓ ગીતાજીમાં આવે છે. અને એટલા માટે યોગ શબ્દને સમજવા માટે ગીતાજીનો દ્રષ્ટિકોણ લેવો પડે. અહીંયા અર્જુન વિષાદ યોગ, વિષાદ જાગ્યો છે. અને વિષાદ જીવનમાં ક્યારે આવે? ઘણી ઘણી લક્ષણો, આપણે ઘણા લક્ષણો જોઈ શકીએ કે આપણા જીવનમાં શોક ક્યારે આવે, વિષાદ ક્યારે આવે. ઘણા રીતે એના પક્ષો જોઈશું. આપણે 18 અધ્યાય જોવું છે, બહુ ઊંડાણમાં ન જતા. અર્જુન વિષાદ યોગ શરૂ થાય છે. દુનિયાને દ્રષ્ટિ આપનારો આ મહાનતમ ગ્રંથ, અને એનો પહેલો શ્લોક બોલે છે એક અંધ વ્યક્તિ. ધૃતરાષ્ટ્ર ઉવાચથી ગીતાજીનો પ્રારંભ થાય છે. વિચાર કરો, આખી દુનિયાને જે દ્રષ્ટિ આપનારો મહાનતમ ગ્રંથ છે એની શરૂઆત એક અંધ વ્યક્તિના બોલવાથી થાય, જેને દેખાતું નથી અને દેખવા માંગતોય નથી. કેવલ આંખોથી અંધ નથી, કેવલ દ્રૌપદી આંખે પાટા બાંધ્યા નથી, આ ગાંધારી આંખે પાટા બાંધ્યા નથી, આણે એની બુદ્ધિ પર બી પાટા બાંધ્યા છે. જે જોવું જોઈએ એ જોવા નથી માંગતો, કારણ કે ક્યાંક એનો સ્વાર્થ હણાય છે. જો સત્યને જોઈ લે તો સ્વાર્થ સિદ્ધ ન થાય, અને સ્વાર્થ સિદ્ધ કરવા માટે સત્યને જોવા તૈયાર નથી. ધૃતરાષ્ટ્ર ઉવાચતિ ધૃતમ રાષ્ટ્રમ એ, જે બીજાનું છલથી પડાવી લે એ જ ધૃતરાષ્ટ્ર વૃત્તિ છે. ધૃતરાષ્ટ્ર કોને કહેવાની ચર્ચા છે આખી. અને એ ધૃતરાષ્ટ્ર, એમ તો પાંચ દ્રષ્ટિ આપણે ગીતાજીમાં કહીએ ને, અનેક પ્રકારની દ્રષ્ટિ ગીતાજીમાં છે. પહેલી દ્રષ્ટિ છે દૂર દ્રષ્ટિ.
બીજી છે દિવ્ય દ્રષ્ટિ, ત્રીજી છે સહસ્ત્ર દ્રષ્ટિ. એમ જોવા જઈએ તો અનેક પ્રકારની દ્રષ્ટિ છે. ચોથી છે અંધ દ્રષ્ટિ. અંધ દ્રષ્ટિ છે ધૃતરાષ્ટ્ર, દૂર દ્રષ્ટિ છે સંજયની, કે ભગવાન વ્યાસજીએ જે દ્રષ્ટિ આપી, 9 દિવસ પછી પણ જે પ્રારંભ કર્યો અને એને દેખાવા લાગ્યું જે થઈ ગયું હતું એ થઈ રહ્યું છે એ નહીં, જે ઓલરેડી થઈ ગયું છે એ ઘટનાઓ આંખની સામે પ્રગટ થવા લાગી. દિવ્ય દ્રષ્ટિ છે અર્જુનની. દિવ્યમ દદામિ તે ચક્ષુઃ, ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી. અને લૌકિક દ્રષ્ટિએ મારા દર્શન નહીં થાય અને દિવ્ય દ્રષ્ટિ જ્યાં ભગવાન આપે છે અને ત્યાં કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, પાલક સર્જક સંહારક રૂપે પરમાત્મા સાક્ષાત દર્શન આપે છે. સહસ્ત્ર દ્રષ્ટિ છે ભગવાનની. સહસ્ત્ર શીર્ખા પુરુષ, હજારો મુખ, જ્યારે વિરાટ સ્વરૂપના દર્શન થાય છે એ વિશ્વ રૂપ દર્શન, અને ત્યારે હજારો દ્રષ્ટિઓ પરમાત્માની દેખાય છે. આવી અનેક દ્રષ્ટિઓની વાત. અને ગીતાજીનું અધ્યયન પણ અનેક દ્રષ્ટિ આપે, વિવેક દ્રષ્ટિ આપે, ભાવ દ્રષ્ટિ આપે, જ્ઞાન દ્રષ્ટિ આપે, અનેક પ્રકારની દ્રષ્ટિ આપે છે ગીતાજી પણ. એના જો એક એક શ્લોક જોવા જઈએ તો પછી ઘણી ચર્ચા થઈ જાય. તો અર્જુન વિષાદમાં જ પૂરું થઈ જશે, તો પ્રસાદ સુધી ક્યારે પહોંચીએ? આપણે તો 18મા અધ્યાય સુધી પહોંચવાનું છે, યાત્રા કરવાની છે. અહીંયા 18નો આંક બહુ જ મહત્વનો છે. મહાભારતના પર્વ 18, ગીતાજીના અધ્યાય 18, મહાભારતનું યુદ્ધ ચાલ્યું 18 દિવસ. 18નો આંકડો બહુ મહત્વનો છે. 1 અને 8 જો આ બંને ભેગા થઈ ગયા હોત તો 9 બનીને પૂર્ણાંક થઈ જાત. પણ આ બે ભેગા, 8 એટલે જીવ અને 1 એટલે બ્રહ્મ. આ ભેગા થાય તો જીવ પૂર્ણ થઈ જાય, પણ એ ભેગો ન થઈ શક્યો. જો 9 આપણે પ્રસિદ્ધ કે 9 1 9, 9 2 18, 8 ને 1 2 9 થઈ જાય, 8 તરી 36, 6 ને 3, બહુ પ્રસિદ્ધ કથા છે. પણ એ જ 8નો આંક જુઓ, 8 1 8, 8 2 16, 6 ને 1 1 ઘટ્યો 7, 8 તરી 24, 4 ને 2 6, 1 ઘટ્યો, 8 ચોક 3 ને 2 5, 1 1 ઘટે છે. આ જીવાત્મા એ જો આ એક સાથે ભળી ગયું હોત તો ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, પૂર્ણ થઈ જાય. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, સાધારણ જો વ્યાખ્યા કરું તો ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં સમવેત્તા યુયુત્સવ, યુદ્ધની ઈચ્છાવાળા સમબળિયા, મામકાહ મારા, પાંડવાશ્ચૈવ અને પાંડુના દીકરાઓ પુત્રો, કિમ કુર્વત, શું કરી રહ્યા હતા? આ પ્રશ્ન છે ધૃતરાષ્ટ્રનો. સૌથી અધર્મી મહાભારતમાં કોઈ હોય તો ધૃતરાષ્ટ્ર છે.
અને એના મુખમાંથી સૌથી પહેલો શબ્દ કોઈ નીકળ્યો હોય તો એ ધર્મ નીકળ્યો છે. કારણ કે અધર્મીઓ ધર્મના નામનો દુરુપયોગ કરતા હોય છે. જાણે ધર્મની બહુ ચિંતા ન હોય ને એવી ચિંતા બતાવીને ધર્મનો દુરુપયોગ કરી લે, ધર્મની રક્ષાના નામે ધર્મનો દુરુપયોગ કરી લે. એટલે પહેલો શબ્દ, એટલે આખા ગીતાજીનો સાર જો તમે 18 18 અધ્યાય 700 શ્લોકોનો જુઓ તો પહેલો અક્ષર ગીતાજીમાં ધર્મ. હા, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તા. અને ગીતાજીનો છેલ્લા શ્લોકનો છેલ્લો શબ્દ યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. એટલે પહેલો શબ્દ ધર્મ, છેલ્લો શબ્દ મમ. ધર્મ મમ, ધર્મ જ મારું છે. આમાં આખી ગીતાજી સમાઈ ગઈ. એક ધર્મ મારું છે. બાકી જે કાંઈ કરું છું એ ક્યાંક ને ક્યાંક મારા કર્મો છે જે બંધન રૂપે મારા જીવનમાં આવે છે. એક ધર્મ જ બધા બંધનોથી મુક્ત કરનારો છે અને એ ધર્મની સ્થાપના માટે ભગવાન પધાર્યા છે. શરૂ કર્યું ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, કુરુક્ષેત્ર એવા ધર્મક્ષેત્રમાં. જો આ કુરુક્ષેત્રનું મેદાન આજે પણ, અને આજે ગીતા જયંતિમાં તો હજારો લાખો લોકો એ ગીતાજીના પારાયણને પાઠ કરતા હોય ત્યાં. અને એ કુરુક્ષેત્રના મેદાનને ધર્મક્ષેત્ર કહ્યું એના ઘણા કારણો. એમાં એક કારણ જે કુરુ રાજા હતા, જેના પરથી કૌરવ નામ આવ્યું છે, અને એટલા ધર્મશીલ હતા કે રાજ્યના રાજા હોવા છતાં ત્યારે પ્રજાના કરનો ઉપયોગ પોતાના માટે નહીં કરતા. પોતે ખેતી કરતા આ જગ્યામાં, અને એમાં જે અનાજ પાકે એનાથી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા, અને આમ પોતાના સ્વધર્મને પાળી અને શાસન કરતા. એટલા માટે આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કહ્યું છે. અનેક અનેક અર્થો આ ગીતાજીના તો એક એક શબ્દોના અનેક વિધ અર્થો કરવામાં આવે છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, કયું ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ, અથવા કુરુક્ષેત્ર શું છે? તો કે આપણું શરીર જ કુરુક્ષેત્ર છે. કારણ આ એક એવું ક્ષેત્ર છે, ઇદમ શરીરમ ક્ષેત્ર ઇત્યભિધીયતે. ગીતાજીમાં પણ ભગવાન કહ્યું આ જ તો ક્ષેત્ર છે અને કાંઈ કરવા આને જોઈએ. કર્મ કર્યા વગર જીવ રહી શકતો જ નથી, એમ ગીતાજીમાં ભગવાન કહે છે. તમે એમ કહો લો હું કઈ નહીં કરું, લો આ બેઠો, તો આ બેઠો એ પણ એક કર્મ છે. કાંઈ નહીં કરું, જો આપણે કહો કાંઈ નહીં કરું એટલે કઈ નહીં કરવું એ પણ કરવું જ છે ને, કઈ ન કરવું પણ કંઈક કર્મ છે. તો આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર બનાવે એ જ ભગવદ્ ગીતા છે. અત્યારે એના પ્રત્યેક કર્મો એના સ્વાર્થને સિદ્ધ કરનારા છે. અને હવે આ ગીતાજીનું જ્ઞાન આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્રમાં પરિણમિત કરશે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. સમબળિયા કેવા છે? મુમુક્ષુઓ ભેગા નથી થયા, યુયુત્સુઓ ભેગા થયા છે. યુદ્ધની ઈચ્છાવાળા ભેગા થયા છે.
અને અત્યારનું માણસ પણ તમે જુઓ, સમાજ પણ, દરેકની ભીતર યુયુત્સુ વૃત્તિ વધી રહી છે. સંઘર્ષ અને કોમ્પિટિશનની વૃદ્ધિ, કમ્પેર અને કોમ્પિટિશન, આ બેમાં જ માણસ જીવે છે. સવારે જાગતાની સાથે જે ખોલીએ છે, ઓ આ તો અહીંયા ફરવા ગયા, આણે આ ગાડી લીધી, આણે આ કર્યું, અને ઘરમાં શરૂ થાય, આપણે જ ક્યાંય નથી જતા. મૂળ વાત એ છે, સુખની સ્પર્ધા ના હોય, સુખનો દેખાડો ન. જો શાસ્ત્ર એમ કે સુખ ભોગવો એનો વાંધો નથી, પણ એનો દેખાડો કરશો ને તો બીજાના જીવનમાં તમારું સુખ દુઃખનું કારણ બની જશે. ગીતાજીમાં ભગવાન કહે છે, યસ્માન નો દુજતે લોકો લોકાનો દુજતે ચય. એ રીતે જીવો કે કોઈનાથી તમને ઉદ્વેગ ન થાય અને તમારે કારણે બીજાને ઉદ્વેગ ન થાય. એવી જગ્યાએ સુખ ન ભોગવો કે કોઈને એના દુઃખ યાદ આવે. એવી જગ્યાએ ઊભા રહીને ન ખાઓ કે કોઈને એની ભૂખ યાદ આવે. અરે એ રીતે જ ન જીવવું. પોતાના જીવનનો જ સંયમ એવો હોય કે આપણને જોઈને કોઈનું મન ન બગડે, એવો આત્મસંયમ રાખીને જીવવું. એમાં બધું જ આપણો વ્યવહાર, પહેરવે, બધું જ આવી જાય. આપણા જીવનને એ રીતે જીવો કે આપણને જોઈને કોઈને બે સારા વિચારો પેદા થાય, કોઈમાં અહોભાવ પ્રગટ થાય. તો આપણે વિકારના કારણ બનીને ફરીએ છીએ કે સંસ્કારના કારણ બનીને ફરીએ છીએ એ આપણે જ નક્કી કરવાનું છે. સમાજમાં સ્વયં શિસ્ત, કોઈ આપણને શું કહે, કોઈ આપણને શું ટકે, કોઈનો શું અધિકાર છે આપણને કહેવાનો? કોઈ કહે અથવા કોઈ ટોકશે એટલે હું સારો બનીને રહું, તે સારાઈ બહુ ટકશે નહીં. મારે ઉત્તમ રીતે જીવવું છે એ આપણો સંકલ્પ હોય તો જ આ બધું ટકે. ઘણીવાર હવેલીમાં વાત થતી હોય તો કે એમ કે ના ના ચોખ્ખું રાખવું જોઈએ, આપણે હવેલીમાં બધું ચોખ્ખું રાખીએ, કોઈ આવે તો કેવું સારું લાગે. મેં કીધું બીજાની આંખને સારું લાગે એના માટે ચોખ્ખાઈ કરો તો બહુ ટકશે નહીં. આપણને ગંદુ ગમતું નથી એટલા માટે આપણે ચોખ્ખું રાખવાનું છે કે આપણને ખરાબ પસંદ નથી, બીજા જોઈને રાજે. કારણ કે આપણી તકલીફ શું છે? આપણું જીવનનું બધું સારામાં સારી વસ્તુઓ, સારામાં સારા બધા પદાર્થો, જે કાંઈ પણ મોંઘું અને સારું હોય છે ને એ હંમેશા આપણું બીજા માટે જ હોય છે. જો તમે સારામાં સારો તમારો ટી અને ડિનરનો સેટ ક્યારે કાઢો? કેમ હસવાનું? તમે ઘરમાં સારામાં સારી ચાદર ક્યારે પાથરો? તમે સારામાં સારા કપડાં ક્યારે પહેરો? એટલે મહેનત કરીએ આપણે, કમાઈએ આપણે, અને સારું બધું બીજા માટે, આનંદ કરી જાય. એટલે મૂળ વાત એ છે કે આપણા જીવનની સફળતા આપણે જ ન ભોગવી શકીએ. કેમ? કારણ કે બીજાના બતાવવા માટે જીવીએ છીએ. ખરેખર સારા દેખાવાની જેટલી મહેનત કરીએ છીએ ને એના કરતા 10% સારા થવાની મહેનત કરીએ ને તો ખરેખર સારા થઈ જઈએ. સારા દેખાવું તો બહુ અઘરું છે, સારા થવું સાવ સહેલું છે. સારું એટલે ઘણીવાર હું કહું, આપણે બધા છે ને ઊંચા દેખાવા માટે હીલ મોટી લાવીએ છીએ, હાઈટ વધારવાની મહેનત નથી કરતા.
ઊંચા દેખાવા માટે હીલ મોટી લાવવાની જરૂર નથી, હાઈટ વધારો તમારા વિચારોની, વ્યવહારની, આચરણની. જ્યારે ઊંચાઈ વધશે ને તો આપમેળે લોકોના માથા ઝૂકી જશે. પણ ઊંચા દેખાવાની જે મહેનત કરીએ છે ને એમાં ક્યારેક હીલ તૂટીને તો પડશો અને ફ્રેક્ચર થઈ જશે. આ બધાના ફ્રેક્ચર એમાં જ થઈ જાય. ફિઝિકલી નથી કહેતો, આ જ્યારે આ એક તાત્વિક અર્થમાં કહું છું. બાકી તો ઊંચા દેખાવ, સારા દેખાવ એમાં કોઈ સારું જ થવું જોઈએ. નબળું શા માટે? ભગવાને બધું સારું આપ્યું તો સારી રીતે જ જીવો. સારા વસ્ત્રો પહેરો, સારા દેખાવ, સારું ભોગવો, સારું કરો. નહીં તો ઘણા લોકો જે ભેગું કરી રાખે, ભેગું કરે, દીકરાના લગ્નમાં કામ લાગશે, આના લગ્નમાં 20 વર્ષ સંગ્રહી રાખે અને દીકરાના લગ્ન, જો મારા લગ્નમાં એકે વસ્તુ કાઢી છે ને તો હું લગ્ન જ નહીં કરું. બાની બિચારાની 50 વર્ષની મહેનત પાણીમાં ફેરવી નાખે. એક વર્ષ સુધી કામ ન લાગવાનું હોય તો સમજી લેવું આ મારા કામમાં આવવાનું જ નથી. બને એટલો વિનિયોગ, દાન, ભોગ અને નાશ, ત્રણ જ ગતિ છે. તો તમે મને યાદ અપાવતા રહો, 18 અધ્યાય મારે પૂરા કરવાના છે. યુયુત્સવ, યુદ્ધની ઈચ્છાવાળા, સંઘર્ષ. આ આપણે પેદા દરેક વસ્તુમાં જે વસ્તુઓ શાંતિ અને આનંદ આપનારી હતી એને પણ કોમ્પિટિશનમાં ફેરવી નાખી. સંગીતનું તો કે કોમ્પિટિશન, ડ્રોઈંગનું તો કે કોમ્પિટિશન, કળાઓને પણ કોમ્પિટિશન આપી દેશો, હા એની ક્વોલિટી સુધરશે પણ પ્રસન્નતાનું કારણ નહીં રહે. ક્યારે પણ સ્પર્ધાઓ શાંતિના કારણ નથી બનતી, આનંદના કારણ નથી બનતી. કળા એ મનની પ્રસન્નતાનું કારણ બનવી જોઈએ, પણ પેલા કરતા સારું ગાવું તો જ હું સારો, પેલા કરતા સારું બનાવું તો જ હું સારો. એટલે કે આપણી સફળતા બીજાને હરાવવામાં જ કામ લાગે તો પછી એમાં પ્રસન્નતા, કોઈને પછાડીને પ્રસન્નતા પ્રગટાવી જ કેમ શકાય? ઉલટાનું વૈષ્ણવ તેમ ત્યારે પેલો પડી ગયો, પણ આ દુનિયામાં બધા રેસમાં છે, પડેલા માટે કોણ ઊભું રહેવાનું છે? આપણે બધા જ દોડીને આગળ નીકળવાની વાત છે. તો યુયુત્સુ વૃત્તિ છે, મુમુક્ષુ વૃત્તિ નથી. સમવેત્તા યુત્સ મામકાહ, અહીંયા ધૃતરાષ્ટ્ર દેખાય છે. મારા, આ મારું ને તારું એ જ તો મહાભારતનું કારણ છે. રામાયણ, ભાગવત અને મહાભારત તમે જો રામાયણમાં જોશો તો બધા આ તારું તારું બધા એકબીજાને આપે છે. રામ ભરતજીને આપે છે, ભરત રામને આપે છે, તારું તું લઈ જા, તું લઈ જા. તમે મહાભારતમાં જોશો તો કે ના મારું છે, મારું છે, મારું છે, મારું. અને ભાગવત સમજાવે ન મારું ન તારું, આ તો બધું ભગવાનનું છે, આ તો બધું ઠાકોરજીનું છે.